નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hub આપનું સ્વાગત છે અને હું તમારી સેવામાં પાંભર સર. આજે આપણે વિદ્યાર્થી મિત્રો, સ્થિત વિદ્યુત સ્થિતિમાન અને કેપેસિટન્સ પર આધારિત જે ટોપિક છે, અણુની ધ્રુવીયતા છે, પોલેરાઇઝેશનની તીવ્રતા, ડાઇલેક્ટ્રિક સસેપ્ટેબિલિટી, પરમિટિવિટી, ડાઇલેક્ટ્રિક અચળાંક, ડિસ્પ્લેસમેન્ટ ક્ષેત્ર, વાન દ ગ્રાફ જનરેટર, કેપેસિટરની બે પ્લેટ વચ્ચે જ્યારે માધ્યમ હોય, તમે જ્યારે બે પ્લેટ વચ્ચે માધ્યમ મૂકો છો ત્યારે એનું સ્થિતિમાન કેટલું થાય. આપણે થિયરિકલ કન્સેપ્ટમાં જોયું હતું કે જ્યારે કેપેસિટરની બે પ્લેટ વચ્ચે ડાઇલેક્ટ્રિક પદાર્થ જ્યારે મૂકવામાં આવે છે ત્યારે એનું ક્ષેત્ર કેમાં ભાગનું થાય, સ્થિતિમાન કેમાં ભાગનું થાય, સ્થિતિ ઉર્જા કેમાં ભાગની થાય અને કેપેસિટન્સ કે ગણું થાય. એને આધારિત MCQ આપણે જોવાના છે. એટલે એ મૂકો તો કેવી રીતના કેપેસિટન્સમાં, પછી ગોળીય કેપેસિટન્સ અને નળાકાર કેપેસિટન્સની પણ આપણે ચર્ચા કરવાની છે. એની થિયરિકલ કન્સેપ્ટ આપણે જોયા હતા, એને આધારિત, રાઈટ? તો આ બધા જે ટોપિક છે એના આધારિત આપણે MCQ જોવાના છે. તો રેડી છો? ઓકે, તો આપણે સ્ટાર્ટ કરીએ વિદ્યાર્થી મિત્રો. તો પહેલો MCQ તમારી નજર સામે છે કે એક કેપેસિટરની બે પ્લેટ વચ્ચેનું અંતર 5x છે અને તેમની વચ્ચેનું વિદ્યુત ક્ષેત્ર E0 છે. હવે તેમની વચ્ચે એક્સ જાડાઈનું અને ડાઇલેક્ટ્રિક અચળાંક 3 ધરાવતું એક ચોસલું એક પ્લેટને અડકીને મૂકવામાં આવે તો આ સ્થિતિમાં બે પ્લેટ વચ્ચેનો પીડી કેટલો થાય? ચાલો, ટોટલ હાલમાં બે પ્લેટ વચ્ચે હવા છે ત્યારે અંતર છે 5x. Ready? હવે શું કીધું છે? તેમની વચ્ચેનું વિદ્યુત ક્ષેત્ર E0 છે. હવે તેમની વચ્ચે એક્સ જાડાઈનું એક ડાઇલેક્ટ્રિક ચોસલું એક પ્લેટને અટકીને મોકલવામાં આવે છે. ચાલો, આ એક્સ જાડાઈનું ચોસલું છે એક્સ, અહીંયા માધ્યમ છે, એનો ડાઇલેક્ટ્રિક અચળાંક કે 3 છે. રેડી? અહીંયા હવા છે, ત્યાં વિદ્યુત ક્ષેત્ર છે E0. Okay, તો મૂકીને અટકવા તો આ સ્થિતિમાં બે પ્લેટ વચ્ચેનો પીડી, તો આ અંતર એક્સ હોય તો આ કેટલું થાય? 4x થાય ને. ચાલો, તો હવે નવો પીડી, બે પ્લેટ વચ્ચેનો નવો પીડી વી બરાબર ઈડી પરથી હો. ચાલો, વી બરાબર ઈડી પરથી V dash is equal to, આ માધ્યમ છે ને હવા, હવા હોય એટલે શું આવે? તો કે E0 D plus માધ્યમ હોય તો ઈડી. રેડી? હવે ડી ની જગ્યાએ હવા હોય ત્યારે E0, D ની જગ્યાએ હવા છે ત્યારે અંતર કેટલું છે? 4x. તો ડી ની જગ્યાએ શું આવશે? 4x plus માધ્યમ છે ત્યારે માધ્યમની અંદર ડાઇલેક્ટ્રિક હોય ત્યારે ક્ષેત્ર કેમાં ભાગનું થાય અને ડી કેટલું છે? તો કે એક્સ, તો અહીંયા એક્સ. કે બરાબર આપ્યું છે 3, તો વી ડેશ બરાબર 4 x E zero plus x E zero by 3. ચાર તેરી 12, 12 વત્તા એક એટલે 13. તો વી ડેશ બરાબર 13ના છેદમાં 3 ઈ ઝીરો એક્સ. આ તમારો નવો પીડી આવે, 13ના છેદમાં 3 ઈ ઝીરો એક્સ. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો, રાઈટ? કે જ્યારે આ પ્લેટને અટકીને એક્સ જાડાઈનું ચોસલું મૂકો ત્યારે નવો પીડી વી બરાબર ઈડી પરથી આનો પીડી વત્તા આનો પીડી, આ બે વિભાગનો પીડી. રેડી? ઓકે, મૂકી દીધું. આ હવાનો હોય ત્યારે ક્ષેત્ર ઈ ઝીરો જોઈએ અને અંતર છે ફોર એક્સ, તો અહીં ફોર એક્સ મૂક્યું, રાઈટ? માધ્યમ હોય ત્યારે ક્ષેત્ર જે એ હવાના ક્ષેત્ર કરતા કેમાં ભાગનું થાય અને અંતર એક્સ છે તો એક્સ મૂક્યું. રેડી? કે 3 આપ્યું છે તો 3 મૂકી દીધું. ક્લિયર? એનો ઉપયોગ કરીને નવો પીડી 13 ઈ ઝીરો એક્સના છેદમાં 3. તો આન્સર એ તમારો સાચો જવાબ છે. ચાલો, આવી ગયો. આગળ વધીએ નેક્સ્ટ. કુલમ સ્ક્વેર મીટર પ્રતિ ન્યૂટન એ ખાલી જગ્યાનો એકમ છે. પોલેરાઇઝેબિલિટી, ડાયપોલ મોમેન્ટ. જો ડાયપોલ મોમેન્ટનો એકમ થાય પી બરાબર ટુ એ ક્યુ. ટુ એ એટલે અંતર, અંતર એટલે મીટર અને કુલમ, મીટર ઇન્ટુ કુલમ આવે, એટલે એવો તો પોસિબલ નથી. પરમિટિવિટી અને ડાઇલેક્ટ્રિક સસેપ્ટિબિલિટી. ડાઇલેક્ટ્રિક સસેપ્ટિબિલિટી એટલે કાઈ એમ, કાઈ ઈ બરાબર P by E. Ready? Electric એ પરિમાણ રહિત છે. ઇલેક્ટ્રિક સસેપ્ટિબિલિટી પરિમાણ રહિત છે, આ પરિમાણ રહિત છે. માધ્યમની પરમિટિવિટી કુલમ સ્ક્વેર પ્રતિ ન્યૂટન મીટર સ્ક્વેર આવે, એટલે આ પણ નથી, આ પણ નથી, આ પરિમાણ રહિત છે, પરિમાણ રહિત. રેડી? તો આ એક જોવાનું રહે. પોલેરાઇઝેબિલિટી એટલે ધ્રુવીયતા, ધ્રુવીયતા એટલે આલ્ફા, અને alpha is equal to P by E. એકમ વિદ્યુત ક્ષેત્ર દીઠ પ્રેરિત થતી ડાયપોલ મોમેન્ટ એટલે ધ્રુવીયતા કહેવાય. ધ્રુવીયતા એટલે પોલેરાઇઝેબિલિટી, રાઈટ? ચાલો આમાં ચેક કરી લઈએ. તો આલ્ફા is equal to, આ મોમેન્ટ છે, મોમેન્ટનો એકમ છે ટુ એ ક્યુ પરથી કુલમ ઇન્ટુ મીટર અને ક્ષેત્રનો એકમ ન્યૂટન પર કુલમ. કુલમ ઉપર લઈ જાઓ તો આલ્ફા બરાબર coulomb square metre પર ન્યૂટન, એટલે આવી ગયું ને? જો coulomb square metre newton inverse. Ready? Clear? તો પોલેરાઇઝેબિલિટી એટલે ધ્રુવીયતા, તો એનો એકમ આ છે. યસ, તો આ એકમ છે આલ્ફાનો. કોનો છે? આલ્ફા, ધ્રુવીયતા. તો રાઈટ ઓપ્શન is A.
ચાલો, આવી ગયું વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ આગળ વધીએ. સમાંતર પ્લેટ કેપેસિટરની બે પ્લેટ વચ્ચે પ્લેટોને અડકે નહીં તે રીતે એલ્યુમિનિયમનું પતરું દાખલ કરીએ તો તેનું કેપેસિટન્સ કેટલું? હવે સમાંતર પ્લેટ કેપેસિટર હોય, એની અંદર તમે એક પતરું આવી રીતના મૂકી દો છો. રેડી? બી જાડાઈનું કે ટી જાડાઈનું, તમે આ ટી જાડાઈનું લો. રેડી? આખું અંતર ડી લો. ઓકે, તો અહીંયા પ્લસ હોય તો આ માઇનસ, આ પ્લસ તો આ માઇનસ. અહીંયા તો કેપેસિટન્સ રચાય નહીં પ્લેટમાં, એટલે અહીંયા એક કેપેસિટન્સ ને અહીંયા બીજું કેપેસિટન્સ. આ અંતર હાલમાં લઈ લો X1 ને આ અંતર લઈ લો વિદ્યાર્થી મિત્રો X2. Right? વચ્ચેના પ્લેટમાં કોઈ કેપેસિટન્સ રચાય નહીં, એટલે બે બાજુ કેપેસિટન્સ રચાશે. ચાલો, બંને શ્રેણીમાં છે, તો એનું સમતુલ્ય કેપેસિટન્સ શું થશે? 1 upon C is equal to 1 upon C1 plus 1 upon C2. 1 upon C is equal to 1 upon C1 એટલે આનું એપ્સિલોન જીરોના છેદમાં X1 plus 1 upon epsilon જીરોના છેદમાં X2. ચાલો, આ ઉપર વહી જાય તો 1 upon C is equal to X1ના છેદમાં એપ્સિલોન જીરો પ્લસ X2ના છેદમાં એપ્સિલોન જીરો. રેડી? તો 1 upon C is equal to 1 upon epsilon zero common X1 plus X2. Clear? ઉલટું કરી નાખો. ચાલો, તો C is equal to epsilon જીરોના છેદમાં X1 plus X2. Clear? ચાલો, હવે તમે જોવા જાઓ ને આકૃતિ પરથી X1 plus X2, આ બેનો સરવાળો છે, આખામાંથી આ બાદ કરી નાખવાનો, એટલે કે ડી માઇનસ ટી થાય. તો ઈ મૂકો તો તમને સી બરાબર શું આવે? એપ્સિલોન જીરોના છેદમાં ડી માઇનસ ટી આવી ગયું. જ્યારે બે પ્લેટ વચ્ચે માધ્યમ હોય, મૂકેલું હોય વચ્ચે, અટકે નહીં તે રીતના, ત્યારે કેપેસિટન્સ આટલું થાય, એપ્સિલોન જીરોના છેદમાં ડી માઇનસ ટી. એટલે સી પ્રપોર્શનલ ટુ એ, એટલે કે જાડાઈ ઉપર ક્ષેત્રફળ છે, એટલે જાડાઈ વધે એટલે ક્ષેત્રફળ વધે તો કેપેસિટન્સ વધે, એટલે જાડાઈ ઉપર આધાર રાખે. પણ પ્લેટો વચ્ચે હોય ત્યારે મહત્તમ હોય, ધન પ્લેટની નજીક હોય ત્યારે મહત્તમ હોય, ઋણ, આ એ કંઈ પોસિબલ નથી. એનો મતલબ એ સ્થાન પર આધારિત નથી. આમાં સ્થાન પર, આના પરથી કહી શકાય કે સ્થાન પર આધારિત નથી, એટલે દરેક પત્રના કોઈ પણ સ્થાન માટે સમાન જ રહે. રેડી? એટલે આના પરથી જવાબ આવશે એ પત્રના કોઈ પણ સ્થાન માટે સમાન જ રહે. હા, એક જાડાઈ ઉપર આધાર રાખે, કારણ કે ક્ષેત્રફળ છે. રાઈટ? તો આવી ગયું. બે પ્લેટ વચ્ચે જ્યારે સમાંતર પ્લેટ વચ્ચે કોઈ પતરું મૂક્યું હોય ત્યારે એનું કેપેસિટન્સ સી બરાબર એપ્સિલોન જીરોના છેદમાં ડી માઇનસ ટી. ક્લિયર?
તો આના ઉપરથી કહી શકાય કે આ કેપેસિટન્સ જાડાઈ ઉપર આધાર રાખે છે, પણ સ્થાન ઉપર ડિપેન્ડેબલ નથી, એટલે કોઈ પણ સ્થાન માટે એ કેવું રહે? સમાન. તો આન્સર એ તમારો સાચો જવાબ છે. ક્લિયર? આગળ વધીએ નેક્સ્ટ. કેપેસિટરને બેટરી વડે ચાર્જ કર્યા પછી બેટરી દૂર કરી બે પ્લેટોની વચ્ચે અવાહક સ્લેબ દાખલ કરતા શું થાય? ભાઈ, બેટરી છે, એક કેપેસિટર છે. ચાલો, પેલા એને બેટરી સાથે તમે જોડો છો એટલે સિમ્પલ વાત છે, પ્રવાહ પસાર થાય એટલે અહીં ક્યુ જમા થાય. બેટરી જોડો ત્યારે ક્યુ વધે, રાઈટ? હવે બેટરીને દૂર કરો, આની જગ્યાએ તમારે એમનેમ જ આ બે પ્લેટ વચ્ચે તમારે શું મૂકવાનું છે? હવે માધ્યમ મૂકો, બેટરી દૂર કરો છો એટલે અહીંયા તો ક્યુ જે હોય જ રહી, એટલે માધ્યમ મૂકો એટલે શું થાય? ક્યુ અચળ. બે પ્લેટ વચ્ચે માધ્યમ મૂકતા, બરાબર? માધ્યમ મૂકો, બેટરી દૂર કરી નાખો. વિદ્યાર્થી મિત્રો, બેટરી દૂર કરશો એટલે કેપેસિટરનો વિદ્યુત ભાર કોન્સ્ટન્ટ થઈ જશે, અચળ, એટલે ક્યુ અચળ. હવે માધ્યમ મૂકવાથી ક્ષેત્ર છે એ હવાના ક્ષેત્ર કરતા કેટલામાં ભાગનું થાય? કેમાં ભાગનું. થિયરિકલ કન્સેપ્ટ જોયા. સ્થિતિમાન છે એ હવાના ક્ષેત્ર કરતા કેટલામાં ભાગનું થાય? કેમાં ભાગનું. સ્થિતિ ઉર્જા છે એ હવાના ક્ષેત્ર કરતા કેટલામાં ભાગની થાય? કેમાં ભાગની. અને કેપેસિટન્સ છે એ હવાના કેપેસિટન્સ સી બરાબર કે સી ઝીરો, કે ગણું થાય. કેપેસિટન્સ બદલાય, સ્થિતિમાન બદલાય, સ્થિતિ ઉર્જા બદલાય, ક્ષેત્ર બદલાય, પણ ક્યુ અચળ રહે. ચેક કરીએ, ચલો આમાંથી શું થાય છે? પ્લેટો પરનો વિદ્યુત ભાર ઘટે છે. પેલી બાબત તો વિદ્યુત ભાર ઘટે જ નહીં, એટલે આ ખોટું. બે પ્લેટો વચ્ચે પીડી વધે છે, સંગ્રહિત ઉર્જા ઘટે છે, પ્લેટો પરનો વિદ્યુત ભાર અચળ રહે છે. વિદ્યુત ભાર અચળ રહે, સંગ્રહિત ઉર્જા ઘટે એ વાત સાચું, પણ પીડી ઘટે છે ને, જો ને કેમાં ભાગ નો થાય છે, એટલે આ ખોટું. એટલે આ સેન્ટેન્સ આખું ખોટું પડે. બે પ્લેટો વચ્ચેનો પીડી ઘટે is the right. સંગ્રહિત ઉર્જા ઘટે, આ પણ સાચી વાત છે. પ્લેટો પરનો વિદ્યુત ભાર અચળ રહે, આ પણ સાચું વાત છે. એનો મતલબ આ સેન્ટન્સ સાચું છે. આમાંથી એક પણ નહીં, એનો મતલબ સી છે જ ને. તો તમારો સી એ તમારો કેવો આન્સર કહેવાય વિદ્યાર્થી મિત્રો? ફાઇનલ, રાઈટ? તો C is the right answer. Q અચળ, બાકીના બધા ઘટે છે, રાઈટ? આ ઘટે, આઈ ઘટે, આઈ ઘટે અને આ વધે, રાઈટ? ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો તમારો સી એ સાચો જવાબ છે. ચાલો, ઓકે, આગળ વધીએ નેક્સ્ટ. સમાંતર પ્લેટ કેપેસિટરનું કેપેસિટન્સ 55 માઇક્રોફેરેડે, તેલમાં ડુબાડવામાં આવે ત્યારે 110 થાય છે, એટલે માધ્યમ મૂકો ત્યારે. જ્યારે બે પ્લેટ વચ્ચે હવા છે ત્યારે કેપેસિટન્સ છે C0 55 માઇક્રોફેરેડે. જ્યારે માધ્યમ મૂકો ત્યારે કેપેસિટન્સ 110 માઇક્રોફેરેડે થાય છે. તો ડાઇલેક્ટ્રિક અચળાંક કેટલો? કેપેસિટરની બે પ્લેટ વચ્ચે માધ્યમ હોય ત્યારે કેપેસિટન્સ સી બરાબર કેસી ઝીરો. હવાના કેપેસિટન્સ કરતા કે ગણું થાય માધ્યમ મૂકો ત્યારે, આપણે ખબર જ છે. તો આના પરથી કે બરાબર શું થાય બોલો? તો કે બરાબર C by C zero. C કેટલું છે? 110 છેદમાં 55, તો આ બરાબર આવશે 2. સિમ્પલ વાત છે, હે ને? 55 ગુણ્યા 2 એટલે 110, તો તમારો જવાબ આવશે 2. C is the right answer. આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ધાતુનો ડાઇલેક્ટ્રિક અચળાંક કેટલો હોય? ડાઇલેક્ટ્રિક અચળાંક કે. હવે તમને ખ્યાલ છે, ઈ બરાબર E zero by K. Ready? તો કે બરાબર શું થાય? E zero by E. હવે માધ્યમમાં ઈ તો પ્લેટ ઉપર હોય જ નહીં, ઝીરો. તો કે બરાબર ઈ ઝીરો બાય ઝીરો, તો કે બરાબર ઇન્ફિનિટી, અનંત. તો ધાતુ માટે કે અનંત હોય છે. રેડી? ધાતુ માટે કે અનંત હોય છે, કારણ કે ધાતુમાં ક્ષેત્ર રચાય નહીં અવાહક ધાતુમાં, એટલે સિમ્પલ વાત છે, ડાઇલેક્ટ્રિક અચળાંક અનંત હોય, એટલે જવાબ C is the right answer. ચાલો રેડી વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. નેક્સ્ટ, અણુની ડાયપોલ ચાક માત્રા પી બરાબર આલ્ફા ઈ ઝીરો છે, જે આલ્ફા એ અણુની ધ્રુવીયતા છે. તો આલ્ફાનો એકમ આના પરથી સીધો જ પી બરાબર આલ્ફા ઈ ઝીરો, આના પરથી આવી ગયો છે આલ્ફા બરાબર પી બાય ઈ ઝીરો. પી એટલે કુલમ મીટર છેદમાં ન્યૂટન પર કુલમ, ઉપર લઈ જાઓ તો આલ્ફા બરાબર coulomb square metre પર ન્યૂટન, એટલે coulomb square metre newton inverse. Ready ને? આ ધ્રુવીયતાનો એકમ છે, Coulomb square metre, coulomb square metre per newton. Yes, D છે. ચાલો આગળ આવી ગયો છે. નેક્સ્ટ આગળ વધીએ. નીચેનામાંથી કયું સૂત્ર ડાઇલેક્ટ્રિક અચળાંક કે નું નથી? આ છે, ચેક કરી લઈએ. જ્યારે બે પ્લેટ વચ્ચે માધ્યમ મૂકવું હોય ત્યારે ક્ષેત્ર ઈ એ હવાના ક્ષેત્ર કરતા કેટલામાં ભાગનું હોય? કેમાં ભાગનું હોય? તમે કેપેસિટરની બે પ્લેટ વચ્ચે જ્યારે કે ડાઇલેક્ટ્રિક અચળાંક ધરાવતો માધ્યમ મૂકો ત્યારે ક્ષેત્ર હવાના કરતા, તો આના પરથી તમે કે બરાબર શું લખી શકો? ઈ ઝીરો બાય ઈ. તો આ એક કે નું સૂત્ર છે. બીજું સૂત્ર આપણે લઈએ તો માધ્યમની પરમિટિવિટી અને શૂન્યાવકાશની પરમિટિવિટીના ગુણોત્તરને સાપેક્ષ પરમિટિવિટી ઈઆર અથવા કે કહેવાય, રાઈટ? તો આના ઉપરથી એક આ બીજું કે કે બરાબર આવું થાય. ઓકે, ત્રીજું છે બેટા કે કે બરાબર વન પ્લસ કાઈ ઈ. આ પણ આપણે થિયરિકલ કન્સેપ્ટમાં જોયું હતું. તો આ પણ એનું સૂત્ર છે કેનું, રાઈટ? તો કયું નથી આમાંથી, કયું નથી એવું પૂછ્યું છે. તો આ તો છે જ, આ પણ છે. તો કે બરાબર આવું છે, જોજે, એપ્સિલોન ઝીરો ઈઆર, નાનો આઈ છે, તો આ નથી. આન્સર બી તમારો સાચો જવાબ છે. એ નથી, આ ત્રણેય કેના સૂત્ર છે જ, એના પરથી જોઈ શકો છો. ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, વિદ્યુત સસેપ્ટિબિલિટી કાઈ. રેડી? કે ભાઈ પ્રેરિત થતી ડાયપોલ મોમેન્ટ, વિદ્યુત ક્ષેત્ર પ્રબળ ન હોય તો પ્રેરિત થતી ડાયપોલ મોમેન્ટ એ ક્ષેત્રના સમપ્રમાણમાં હોય છે. પી બરાબર કાઈ ઈ એપ્સિલોન ઝીરો ઈ. તો આના પરથી કાઈ ઈ બરાબર પી ના છેદમાં epsilon zero E. Clear? Theoretical concept જ છે. ચાલો, તો કાઈ ઈ બરાબર પી ના છેદમાં એપ્સિલોન ઝીરો ઈ, પી ના છેદમાં એપ્સિલોન ઝીરો ઈ. યસ, ડી આવી ગયું. આગળ વધીએ નેક્સ્ટ. 4, 6 અને 12 ના કે શ્રેણીમાં જોડતા. ચાલો, આ ત્રણ કેપેસિટર છે. C1 બરાબર 4 માઇક્રોફેરેડે, C2 બરાબર 6 માઇક્રોફેરેડે અને C3 બરાબર 12 માઇક્રોફેરેડે. ચાલો, શ્રેણી માટે 1 upon CS, 1 upon C1, 1 upon C2 અને 1 અપોન C3, એટલે 1/4, 1/6 અને 1/12. 12 વડે લસા લઈ લઈએ એટલે 1 upon CS is equal to ચાર તેરી 12 એટલે ત્રણ, બે વત્તા એક છેદમાં 12. રેડી? પાંચની છ, છના છેદમાં 12 એટલે એકના છેદમાં બે. રેડી? તો સીએસ બરાબર આવશે 2 માઇક્રોફેરેડે. ચાલો, આ સીએસ આવી ગયું શ્રેણી માટે. હવે એવી જ રીતના સમાંતર માટે સીપી, C1, C2 અને C3, 4, 6, 12, 12 ને છ 18, 18 ને બે 20 ને 22, 22 માઇક્રોફેરેડે. ચાલો, આ સીપી આવી ગયું. હવે શું કીધું છે? સીએસ અને સીપી. હવે સીએસ બાય સીપી એટલે કે બેના છેદમાં 22, એટલે CS by CP is equal to એકના છેદમાં 11, એટલે કે 1:11. રેડી? 1:11. યસ, ઓપ્શન બી છે તમારી પાસે. ચાલો, રેડી? રેડી? ઓકે, ખ્યાલ આવે છે? આ સાથે આ વિભાગને આપણે પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા વિભાગ સાથે, નવા સેશન સાથે મળીશું. ત્યાં સુધી વિદાય લઈ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.